જામનગર એસપી પ્રેમસુખ ડેલુએ પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી દિવ્યાંગ બાળકો સાથે કરી પોતાની સંવેદના વ્યક્ત કરી. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુનો આજે જન્મદિવસ હતો. તેઓ પોતાના જન્મદિવસની ઉજવણી મનોદિવ્યાંગ બાળકો સાથે કરી તેઓને ખુશી આપવાનો પ્રયત્ન કરી પોતાની સંવેદના વ્યક્ત કરી. આ વેળાએ તેમની સાથે તેઓના પત્ની તથા જામનગર જિલ્લાના અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ જોડાયા હતા. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ આજે પોતાના જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો. જ્યારે અત્યાર સુધી સામાન્ય રીતે જન્મદિવસની ઉજવણી તેઓ કરતા નથી, પણ આ વર્ષે ઓમ ટ્રેનિંગ સેન્ટર, જેમાં માનસિક ક્ષતિગ્રસ્ત દિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થા આવેલી છે, તેમાં બાળકો સાથે મનોરંજન, ડાન્સ તેમજ બાળકોને આનંદ કતા- કરાવી પોતાના જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો હતો અને પોતાની સંવેદના વ્યક્ત કરી હતી. જેમાં જામનગર એસપી પ્રેમસુખ ડેલુ સજોડે હાજર રહ્યા હતા. જ્યારે જામનગર જિલ્લાના અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ એએસપી શ્રી પ્રતિભા, ગ્રામ્ય વિભાગના ડીવાયએસપી રાજેન્દ્ર દેવધા, શહેર વિભાગના ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, પોલીસ હેડક્વાર્ટરના ડીવાયએસપી વીકે પંડ્યા, સીટીસી ડિવિઝનના પીઆઈ ચાવડા, એલસીબીના પીએસઆઈ પીએન મોરી સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેઓની સાથે ઓમ ટ્રેનિંગ સેન્ટરના સંચાલક ડિમ્પલ મહેતા ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના આગેવાનો હાજર રહ્યા હતા. અને જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ દિવ્યાંગ બાળકો સાથે આનંદ પ્રમોદ સાથે પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી.